પ્રભુ શ્રી રામચંદ્ર ચૌદ વર્ષનો નો વનવાસ ભોગવી લંકાપતિ વધ કરી વીજય થઈ જે દિવસે અયોધ્યા પાછા ફર્યા તે દિવસ હતો ચૈત્ર એકમ અયોધ્યા નગરીના લોકોએ ઘેર ઘેર ગુડી આનંદ વ્યક્ત કર્યો છે ચોખા પાણીથી ધોઈ લેવામાં આવે છે તેને હળદર કંકુ ચડાવવામાં આવે છે ગુડી માટે પિત્તળનો કે ચાંદીનો કળશ કડવા લીમડાની ડાળી કાપડ સાડી ફૂલનો હાર વગેરે સામગ્રી લેવામાં આવે છે લાકડીના છેડે નાના રંગીન કપડાને બાંધી તેના પર કળશ ઊંધો મૂકવામાં આવે છે આ ઊંધા લગાવેલા કળશમાં કડવા લીમડાની ડાળી લગાવી હાયડાનો હાર પહેરાવવામાં આવે છે લાકડી પર સાડી જે રીતે પહેરાય તે રીતે લાકડીને સાડી પહેરાવાય છે ઘરના આગળના ભાગમાં ગુડીને બાંધવામાં આવે છે આ ગુડીને રામના સ્વાગત માટે શુભ ધ્વજના પ્રતિક રૂપ ગણવામાં આવે છે ગુડી ઊભી કર્યા પછી તેના પર હળદર કંકુ ચડાવવામાં આવે છે નવા વર્ષના પંચાંગની પૂજા પણ કરવામાં આવે છે ત્યારે અંકલેશ્વરને કર્મભૂમિ તરીકે અપનાવી વર્ષોથી વસવાટ કરતા અંદાજે બાર હજારથી વધુ મહારાષ્ટ્રીયન સમાજ દ્વારા ગુડી પડવાની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી છે નમસ્તે મેરા નામ સપના શૈલેષ પાટીલ હે આજ અમારું ગુડી પાડવા કા તહેવાર હે ગુડી પાડવા તહેવાર હમ ભારત ભારત કા પ્રમુખ તહેવાર હોતા એ તહેવાર હમ નવર્ષ કે શરૂઆત શરૂઆત કે લી મના તહેવાર મુખ્ય રૂપસે મહારાષ્ટ્રમાં મનાયા જતા મહારાષ્ટ્ર હૈ હમ યુજરાત મેં એ તહેવાર મનાત ગુ ગુડી કો બાબુ કી દંડી લગાતે સાડી લગાતેમકે પત્તે લગાતે કલશ કલશ લગા કરજાયા જતા હૈ ये येतेवार को हम नैवेद्य में पूरनपोली बनाते हैं गुड़ी को लगाने गुड़ी लगाने से नकारात्मकता दूर होती है इसलिए हमें गुड़ी लगाते हैं ये येतेवार हम वो धूमधाम से मनाते हैं हिंदू नववर्ष तयमज मराठी समाज नो नवो वर्ष नो आज थी प्रारंभ होता नवा वर्ष ने उजवणी धामधूम पूर्वक कराई थी અંકલેશ્વરમાં સવારે ઘર આગળ ગુડી બનાવી તેનું વિધિવત ઘરની ગૃહિણીઓએ પૂજા અર્ચના કરીને પરિવારની મંગલકામના સાથે લોકો તંદુરસ્ત બને તેવી પ્રાર્થના કરી હતી

गुड़ी पाड़ा का मतलब है चैत्र का पहला दिन और चैत्र जो है अपना नवरात्रि ये अपना वो दशहरा का था उससे भी बड़ी नवरात्रि ये चैत्र का नवरात्रि होती है और ये दिन गुड़ी पाड़ा का जो पहला दिन होता है वसंत पंचमी जो अपने झाड़ को फू, मतलब पाल निकल गए और नया पाल जो आया वो उसको वसंत पंचमी बोलते हैं और वहां से स्टार्ट होता है अपना ये नया साल अपना हिंदुओं का अपना हिंदुओं का नया साल इकतीस एक जनवरी जा नहीं है अपना नया साल ये गुड़ी फाड़वा के बाद जो आता है वो नया साल है अपना हिंदुओं का मैं ये बोलना चाहता हूँ ये गुड़ी दिखा दो इनको क्या होता है क्या नहीं उसमें क्या क्या लगाया जाता है नीम का पत्ता अः फूल थू, એ સબ આમ કે પટ્ટી બટ્ટી સબ લગાયા જતા દેખા દો